મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નર્મદા જિલ્લાના રામપુરા ઘાટ ખાતે ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા મૈયાની પૂજા અર્ચના કરી. ગુજરાત અને દેશના સૌ નાગરિકોની સુખ, શાંતિ, સમૃદ્ધિ તથા વિશ્વ કલ્યાણ માટે મા રેવાની પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રીએ નર્મદા ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમા માટે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને નર્મદા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઊભી કરાયેલ સુવિધાઓ, સખી મંડળના સ્ટોલ અને સીસીટીવી કંટ્રોલ રૂમનું નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રીએ આ અવસરે દેશભરમાંથી આવેલા વિવિધ પ્રાંતના પરિક્રમાર્થીઓ સાથે સંવાદ સાધી ઉપલબ્ધ વ્યવસ્થા અને આયોજન બાબતે મંતવ્યો, સૂચનો, પ્રતિભાવો જાણ્યા હતા. મુખ્યમંત્રીએ "આપકી આસ્થા હમારી વ્યવસ્થાના મંત્ર સાથે પંચકોશી પરિક્રમા અર્થે આવતા યાત્રીજનો માટેની સુવિધાને કાયમી ધોરણે પ્રસ્થાપિત કરવાની રાજ્ય સરકારની નેમ વ્યક્ત કરી હતી. તેમણે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દૂરંદેશિતા અને ભગીરથ પ્રયત્નોના કારણે નર્મદાના નીર સમગ્ર ગુજરાતમાં પહોંચ્યા હોવાનું તથા રાજ્ય હરિયાળું અને સમૃદ્ધ બન્યું હોવાનું જણાવ્યું. મુખ્યમંત્રીએ પરિક્રમાર્થીઓ સાથે સંવાદ કર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચૈત્ર મહિનામાં ચાલી રહેલી મા નર્મદાની પંચકોશી પવિત્ર પરિક્રમા અવસરે મંગળવારે સવારે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રામપુરા ઘાટ ખાતે પહોંચીને નર્મદા મૈયાની પૂજા અર્ચના કરી હતી. મુખ્યમંત્રીએ ગુજરાત અને દેશના સૌ નાગરિકોની સુખ, શાંતિ અને સમૃદ્ધિ તથા વિશ્વ કલ્યાણ માટે મા રેવાને પ્રાર્થના કરી હતી અને તેમણે અહીં નર્મદા મૈયાના પ્રાકૃતિક સૌંદર્યને નિહાળ્યું હતું અને નર્મદા મૈયાના દર્શન કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રામપુરા ઘાટ ખાતેથી રણછોડરાયજી મંદિરે પહોંચી દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને મંદિર પરિસર ખાતે દેશભરમાંથી આવેલા વિવિધ પ્રાંતના પરિક્રમાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો અને છેલ્લા 10 દિવસમાં 4 લાખથી વધુ પરિક્રમાવાસીઓએ દર્શનનો લાભ લીધો હતો. ઉલ્લેખનીય છે બાબત એ છે કે હજારો વર્ષોથી ચાલતી આ પરિક્રમા છેલ્લા 10 વર્ષથી વધુ પ્રખ્યાત બની છે. અર્પણ કરતા હતા. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સેક્રેટરી રમેશ મેરજાએ મુખ્યમંત્રીને શ્રીફળ અને માતાજીની ચુંદડી અર્પણ કરી હતી. સાંસદ મનસુખ વસાવા સહિત ભાજપ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપ શાબ્દિક ઉદ્બોધન રજૂ કરશો.
પેલું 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 પેલું.
નર્મદા પરિક્રમા કેટલાય વર્ષોથી ચાલુ હશે, ચાલુ હતી ને? આ તમે બધા અહીંયા બેઠા તો જઈને આવ્યા છો, દર વર્ષે આવતા હશો. આમ તો કંઈ બીજું કહેવાનું નથી. મા નર્મદાને તમે પૂજા અર્ચના કરી છે અને તમે પણ પરિક્રમા કરીને આવ્યા છો, તો ગુજરાતની દરેક જનતા વતી આપણે બધાએ પ્રાર્થના કરીએ મા નર્મદાને કે બધાની સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે. આપણે નર્મદા માતાની અને એમના અવતરણથી ગુજરાત તો કેટલું હરિયાળું થયું છે આપણે સૌ જાણીએ કે નર્મદાના આવવાથી આપણા ગુજરાતમાં જે પાણી અને પાણીની જે તંગી વર્ષો વર્ષ રહી એ બધી તરસ વડાપ્રધાનશ્રીએ એની વ્યવસ્થા જે વ્યવસ્થિત રીતે કરી, નહેરથી છેક કચ્છ સુધી લઈ ગયા છે. એ ખૂબ સુંદર આયોજન, જેને કહેવાય કે નરેન્દ્રભાઈએ લાંબુ જે કહેવાય ને કે આગળનું વિચારીને બધી વ્યવસ્થા, એમ નર્મદા માતાજીની પણ તમે પરિક્રમા જે કરી રહ્યા છો અને એ પરિક્રમામાં તમને કંઈ પણ હજુ એમ લાગતું હોય કે આવો આવો નાનો મોટો નાનો મોટો સુધારો કરવો જોઈએ. આ ખૂબ મોટી આસ્થાનું કેન્દ્ર છે અને ભારત દેશના ખૂણે ખૂણેથી અહીંયા આ યાત્રા કરવા માટે બધા આવતા હોય છે. હમણાં મને મહારાષ્ટ્રથી આવેલા એક જેણે પરિક્રમા માટે થઈને એક પુસ્તક લખ્યું છે, એમણે એનું હિન્દીનું એમણે મરાઠીમાંથી હિન્દીમાં ટ્રાન્સલેટ કર્યું અને એ પુસ્તક હમણાં જ મને આપ્યું છે. એટલે દેશમાંથી બધે આખા દેશમાંથી અહીંયા આવતા હોય છે, તો દરેક દેશવાસીઓને, ભારતના દરેકે દરેક નાગરિકને પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં આપે એવી આપણી પ્રાર્થના. અને તમારામાંથી હવે કોઈને કંઈ કહેવું હોય તો કહી શકે છે કે ભાઈ, હજુ આવું કંઈ વ્યવસ્થા કરવાથી હજુ લોકોને ફાયદો થાય ને વધુ ને વધુ લોકો અહીંયા આવતા રહે.
હેલો, હું હિતેશ પરીખ વડોદરાથી આવું છું. માનનીય મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય તથા અતિથિગણ અને સૌ ગુજરાતભરમાંથી અને મહારાષ્ટ્રમાંથી ખાસ કરીને આવેલા પદયાત્રીઓ, આજે મારી આ બીજા વર્ષની પરિક્રમા છે. હું દર વર્ષે, ગયા વર્ષે પણ અગિયારસથી પૂનમની વચ્ચે 5 પરિક્રમા સતત કરેલી અને આ વર્ષે પણ આજે શરૂઆત કરી છે 5 પરિક્રમા. ગયા વર્ષની પરિક્રમા અને આ વર્ષની પરિક્રમાનો આજ મારો પહેલો દિવસ પૂરો થયો છે. આસમાન જમીનનો ફરક દેખાય છે. ગયા વર્ષની જે સુવિધાઓ હતી રસ્તાની, આવવા જવાની, લાઇટની અને એ બધી, એની કમ્પેરિઝનમાં આ વર્ષે ઘણી સારી સુવિધાઓ પદયાત્રીઓને મળી રહી છે.